Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે નવા વિડીયોમાં. તો હવે આપણે વાગી ગયા છે ત્રણ અને નાઇન ધોઈને તો હવાના ફ્રેશ થઈ ગયા, પણ ત્રણ વાગી ગયા ને અત્યારે તો આપણે વિડીયોની શરૂઆત કરી છે. કેમ કે અત્યારે જવાનું છે આપણે બગદાણા, કેમ કે અમીરભાઈનો ફોન આવ્યો છે કે ગોપાલભાઈ જવું છે આજે બગદાણા અને તમારે આવવાનું છે અને એમના સેવા કરવા રોકાવાનું છે. પણ હું કદાચ સાંજે વહી આવીશ અને અહીંયા કોઈને કીધું નથી, અમારે મેડમને પણ કીધું નથી અને હવે જાય છે, પછી આવીને જે થાય એ જોયું જાય. અત્યારે નીકળશે કઈ નહીં, વિડીયોમાં જોડાયેલ રહેજો. હમણાં મળાવીએ આપણે તમને શિયાળ અમીરભાઈ, ન્યૂ બ્લોગ વાળા અમીરભાઈને, અને એ પણ પોતે યુટ્યુબર જ છે, તો મળાવું તમને એક નવા યુટ્યુબરને. અને પછી અમે બંને જવાના છીએ, ફૂલ એન્જોય કરવાની છે અને મેળો કરીને પછી સાંજે મોડું આવવાનું છે, તો વિડીયોમાં શેખ સુધી જોડાયેલા રહેજો. હાલો ફેમિલી, તો આપણે ક્યારના વાટ જોઈએ છીએ એવા યુટ્યુબર અમીરભાઈ શિયાળ વ્લોગ આપણી સાથે જોડાઈ ગયા છે અને જો અમીરભાઈ આવી ગયા છે. તો કેમ છો અમીરભાઈ, મજામાં?
બસ એકદમ મજામાં ગોપાલભાઈ.
હા, તો જો અમીરભાઈ આવી ગયા છે ને હું અમીરભાઈ જઈએ છીએ આજે બગદાણા. તો અમીરભાઈ શું કહેવો અમારા વ્લોગમાં કયો?
તો આજે જો મિત્રો અમે જઈએ છીએ બગદાણા, હું અને ગોપાલભાઈ, અને બગદાણા બજરંગદાસ બાપાની પૂર્ણ તિથિ છે, એટલે અહીંયા પૂર્ણ તિથિની કેવી તૈયારી હાલે એ તમે વ્લોગમાં અમે તમને બતાડશું.
હમ
તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ઠેઠ સુધી પૂરેપૂરો જોજો, અને ચેનલમાં હાવ નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
અને ખાસ કરીને અમીરભાઈની ચેનલ છે, અમીરભાઈ તમારા મોઢે જ કહેતા, મને જ કંઈ ખ્યાલ.
તો મિત્રો મારી ચેનલનું નામ છે શિયાળ હમીર ન્યૂ વ્લોગ. તો એકવાર
હા, તો ભાઈની ચેનલને એકવાર ચોક્કસ વિઝિટ કરજો. અને ડેઈલી વિડીયો તો નહીં, પણ અમે ક્યારેક ક્યારેક બધા નાના યુટ્યુબર વિડીયો નાખીએ છીએ અને બહુ વિડીયો મસ્ત હોય છે ભાઈના, અને હું પણ પોતે જોઉં છું, એટલે ભાઈને ચેનલની ચોક્કસ એકવાર વિઝિટ કરજો.
હા તો બસ મિત્રો એક તમારા સપોર્ટની જરૂર છે, તો મિત્રો તમે બધા એક અમને સપોર્ટ કરતા રહો.
હા, સપોર્ટ કરજો. અને વાગી જશે સાડા છ અને બગદાણા પગવાનું છે આરતીના ટાઈમે, થાય છે બહુ મોડું, એટલે હવે બહુ ટાઈમ નહીં લઈ, મળીએ સીધા બગદાણા જઈને.
હા
હાલો, ત્યાં સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જો ફાઇનલી અમે પૂગી ગયા છીએ બગદાણા અને અમીરભાઈ પણ જો છે, અને અમે અહીંયા પૂગી ગયા છીએ.
હા જો મિત્રો તો હવે બગદાણા પૂગી ગયા છે.
અને જો આપણે ગાડી S one four three parking કરી દીધી છે. અને હવે બોલો અમીરભાઈ, શું કહેતા હતા?
બસ તો હવે જો બગદાણા બજરંગ બાપાના સાનિધ્યમાં પૂગી જશે અને હવે જઈએ અમે દર્શન કરવા. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
હવે જો ફાઇનલી પૂગી તો ગયા છીએ અને ઠંડી છે એટલે મેં તો આમ તો આવ્યા ત્યારની જેકેટ અને આગળથી ધજાના દર્શન કરાવી દઉં. જો લોકેશન છે બહુ જોરદાર, પણ વિડીયોમાં જોડાયેલા રહો તો તમને બતાવું. અને જાય છે આગળ, જો પૂગી જશે મંદિરે.
તો પહેલા આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ. પબ્લિક છે બહુ, એટલે આપણે જવાનું છે સામે દર્શન કરવા માટે. તો અમીરભાઈ આવી ગયા.
હવે તો આપણે દર્શન કરવા જવાનું છે બાપાના, અને ઘણા બધા શ્રદ્ધાળુઓને અહીંયા ઉમટી પડેલા છે દર્શન કરવા માટે. તો તો બધા દર્શન કરવા જાય છે અને અમે પણ દર્શન કરવા જઈએ.
હાલો હાલો હવે સીધા જઈએ આપણે દર્શન કરવા માટે, નકર ટ્રાફિક થઈ જાય બહુ. તો હાલો આપણે ગાદીના તો દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ આપણે સવા સમાધિ મંદિરે. તો હવે તમને સમાધિ મંદિર બતાવો આગળ ક્યાં છે એમ. તો
બધા દર્શન કરે છે, હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં.
હાલો હાલો દર્શન કરી લઈએ. તો હાલો હવે જવાનું છે આપણે ધ્યાન મંદિરમાં, અને ધ્યાન મંદિરના દર્શન કરવા.
તો અહીંયા આપણે આવી ગયા છીએ ધ્યાન મંદિરે.
ગાદી મંદિરના દર્શન કરાવ્યા, સમાધિ મંદિરના દર્શન કરાવ્યા, હવે આવી ગયા છીએ આપણે ધ્યાન મંદિરમાં.
અને આ છે બજરંગદાસ બાપાનું ધ્યાન મંદિર.
અને બધા કહે કે આ વડલો છે ને એમાં બાપા સીતારામ દેખાય બધાને, સાચી શ્રદ્ધા હોય તો એમ. તો જો હવે જઈએ આપણે વડલો, જો બધા કહે છે વડલામાં બાપા સીતારામ દેખાય, આપણે જ કોઈ દિવસ નથી જયા, પણ જઈ જો બધા જોવે છે જો. અને આમાં કંઈક દેખાય એમ કહે છે, તમને દેખાય તો કોમેન્ટ કરજો. જો આવી રીતના બધા દર્શન કરે. હાલો આપણે તો તૈયાર છે બાપા સીતારામની, પણ હવે એવા છીએ આ બાજુને કોઈ છે નહીં બગીચામાં, મજા આવે એકલા એકલા. ને અમીરભાઈ જો આમ શૂટિંગ કરે છે, ને એનું લોકેશન હું તમને બતાવી દઉં બહારથી કેવું છે એમ.
જો આવી રીતના કોઈ નથી ને શાંત વાતાવરણ છે, એટલે એક ધારી મજા જ મજા આવે છે. અને હવે જઈશું ઉપર મંદિર છે ત્યાં દર્શન કરવા માટે, અને પછી જઈશું પ્રસાદી લેવા માટે. જો કેવો નજારો છે મસ્તીનો, આમ તમે નજારો જોવો ને તો કેવો મસ્ત લાગશે. કેવું લાગે મમ્મીભાઈ તમને અહીંથી કેવું લાગે અંદર?
કંઈક બગદાણા તો કંઈક અત્યારે બગદાણા બાપાની પુર્ણ તીથીનો કંઈક નજારો જ કંઈક અલગ પ્રકારનો, તૈયારી જ એવી છે કે તમે આમ નો આમ બે હજાર થઈ જાવ કે
હા, મને નહીં, હકીકતમાં આમ મસ્ત છે. અને અહીંથી મંદિર કેવું મસ્ત દેખાય, આમ જોવો તો ખરો લાઈટ.
લેટ ડેકોરેશન જ એવું છે સરસ મજાનું કે આ જ્યાં જોવો ને તમે ઝાડવા મન બધે લેટ ડેકોરેશન છે.
હા,
જોવો તમે આ ઝાડવા દેખાડો,
બધે જો મેં તમને બગીચો બગા મારી પાછળ બેકગ્રાઉન્ડ દેખાતું છે, એમાંય તે બહુ મસ્ત લાઇટથી ડેકોરેશન બહુ મસ્ત કરેલું છે.
બધું લેટ ડેકોરેશન શણગારેલું છે મિત્રો.
અને હવે તમને આ મંદિર અંદરથી બતાવ્યું, અંદર કેવું ડેકોરેશન છે. હાલો હવે જઈએ છીએ આપણે મોટા મંદિરે દર્શન કરવા માટે. અહીંયા બજરંગદાસ બાપાની ચાંદીની મૂર્તિ છે, એ ચાંદીની મૂર્તિ તમને બતાવી હમણાં કેવી છે એમ. તો જાય છે અંદર, અંદર લગભગ શૂટિંગ નથી એલાઉડ, પણ તો અંદર જઈ જ્યાં સુધી શૂટિંગ કરવા દેશે ત્યાં સુધી શૂટિંગ કરીને તમને બતાવીશું. અને પેલા અંદર તમને બતાવી દઉં. તો આવી રીતના છે બગીચો, અને લાઇટો બદલ્યા ઘડીએ ઘડીએ એટલે બહુ મસ્ત લાઇટ થાય છે. અહીંથી થોડીક મૂર્તિ દેખાય છે, દર્શન કરી લેજો. પાછળ તમને બતાવીશું અંદર જઈને. મારા ખ્યાલ પ્રમાણે શૂટિંગ નહીં કરવા, પણ જો કરવા દેશે ને તો ચોક્કસ મુલાકાત તમને દર્શન કરાવીએ. બહારથી હું તમને બતાવું છું, જો દેખાય છે. જો મંદિરમાં અમારી કરતાં બીજાનો અવાજ વધારે આવશે, કેમ કે અહીંયા બધે સ્પીકર શરૂ છે. આવું છે અંદરનું મંદિર. અને હવે જાય છે બાપાના દર્શન કરવા. જો હવે જવાનું છે આપણે રામજી મંદિરે, ત્યાં ઉપર રામજી મંદિર છે. હવે જાય છે આપણે ઉપર. આ છે રામજી મંદિર, સામે ગણપતિ દાદાનું મંદિર છે, અહીંયા છે રામજી મંદિર, અને અહીંયા છે હનુમાનજી દાદાનું મંદિર. હાલો હાલો હવે જવાનું છે સીધું આપણે નીચે, ક્યાં જઈએ ખબર નહીં, પણ હવે જવાનું છે નવા લોકેશન. આ ઉપરનો નજારો છે ને, હવે છે નીચે. આપણે અંદર આવ્યા હતા ને પેલા એ મંદિર છે, અહીંયાથી સીધો બહારનો ગેટ છે. અને હવે આપણે જઈએ છીએ નીચે. તો કેવું લાઇટિંગ છે જોરદાર, અને નીચે ઉપર બધે લાઇટિંગ લાઇટિંગ જ છે. અને સામે લાઇટો દેખાતી છે, આપણી સામું લાઇટો થાય છે લીલી લીલી, એટલે તમને નહીં દેખાતી, પણ તો હવે નીચે જઈને પછી બતાવીએ. ને હવે લગભગ જવાનું છે પ્રસાદી લેવા માટે, પહેલા પ્રસાદી લઈ આવીને પછી જાય મેળામાં. તો તો હવે જો આપણે મંદિરના દર્શન કરી લીધા ને હવે વારો છે પ્રસાદી લેવા જવાનો. ને હવે આપણે જઈએ છીએ પ્રસાદી લેવા. ને ભોજનશાળા તો આપણી પાછળ જ છે, અહીંયા છે ભોજનશાળા. ને હવે જવાનું છે પ્રસાદી લેવા. કેમ અમીરભાઈ, તો લઈ આવીને પ્રસાદી?
હા, તો હવે આપણે પ્રસાદી લઈ આવીએ છીએ.
અને પ્રસાદી લઈ આવીને પછી જઈએ છીએ મેળામાં. એટલે પેલા પ્રસાદી લઈ આવીને પછી મેળામાં જઈશું.
હા, પ્રસાદી લઈને પછી મેળામાં જઈએ.
તો આ છે ભોજનશાળા, એટલા બધા પ્રસાદી લે છે ને અમે અમે આવ્યા છીએ પ્રસાદી લેવા માટે. તો અમીર હવે લઈ લઈ પ્રસાદી.
હા, તો હવે તો આપણે પ્રસાદી લેવા અહીંયા આવી ગયા છીએ. હવે આપણે લેવાની છે પ્રસાદી.
અને પ્રસાદીનો હોલ તો બહુ મોટો છે. આમ ઓલી બાજુ બહેનો ને આ બાજુ ભાઈઓ છે, જો આવી રીતના બધું છે. હાલો પ્રસાદી લઈને મળી વિડીયોમાં આગળ. તો જો પ્રસાદી આવી ગઈ છે ને પ્રસાદી લેવાની તૈયારી કરી, કેમ ભાઈ?
હા, તો જો હવે શાક, રોટલી, ગાંઠિયા, લાડવા, દાળ, છાશ.
અને પ્રસાદીમાં જો આવું બધું છે અને હવે લઈ લઈ પ્રસાદી. હલો મેળે, હવે આપણે જઈએ છીએ મેળામાં. જીરો મેળો અહીંયા દેખાય જ છે, પણ નજીકથી બતાવી પેલા આવી છે, કેમ અમીરભાઈ?
હા, અત્યારે હવે આપણે જઈએ છીએ અને અત્યારે બજારમાં છીએ.
અને ઘણા સમયથી બગદાણા ન આવે એને ખાસ જણાવવાનું કે જો અહીંયા બ્લોક એ નખાઈ ગયા છે હવે, પેલા નહોતો એટલે હવે
હા, પેલા અત્યારે આ બજારમાં બ્લોક નહોતા અને હવે તો ઠેઠ સુધી બ્લોક થઈ ગયા છે.
અને માર્કેટ જો આવું કંઈક છે અને મેળો તો છે હજી છે કે અહીંયા, અને જવાનું છે આપણે. ના તો કઈ લેવાનું નથી, એટલે કે લેવાનું
કે પચાસ રૂપિયા છે, પણ જે લોકોને ફેર ન ચડતો હોય એ લોકો આ રાઈડમાં બેહવાનો પ્રયત્ન કરજો. અત્યારે જો ફેર ચડતો હોય તો કોઈ આ રાઈડમાં બેહતા નહીં. બાકી ફેર ન ચડે તો બેહજો આ રાઈડમાં.
જેને ફેર ન ચડતો એને બેવાનું, ફેર ચડતો નહીં બેવાનું. બ્રેક ડાન્સ કે મને નથી ચડતો, પણ આજ બેવું નથી કેમ કે એકલા ન મજા આવે, મેડમ મારે નથી એટલે. અને હજી ઘણી રાઈડ છે, પણ કે જો અહીંયા આવું છે અને આવું ફરવા જેવું તો ઘણું બધું છોકરા માટે પેલા શું કે ઢીંગલા આવે એ છે છોકરા માટે, પછી આવું છે રમવાનું તો લાટ બધું છે. પણ હાલો કંઈક અલગ જગ્યા ઉપર જઈ અને આમાં બેહવું છે, તો આમાં આમાં બેહવાનું થાય છે. મેળો અને મંદિર બધું તમને બતાવી દીધું. હવે અમીરભાઈ અમારે રહેવાનું છે અહીંયા સેવામાં અને મારે જવાનું છે ઉમણીયાવદર, કેમ કે ત્યાં અમારે સાહેબ છે એકલા, એટલે મારે જવું પડશે. તો હારો હાલો અમીરભાઈ, તમને એકલું એકલું લાગશે પણ
કાંઈ કાંઈ વાંધો નહીં. તો હવે આપણે જો અહીંયા સેવામાં રહેવાનું છે. કાલે અમારા ગામનું મંડળ આવવાનું છે, એની ભેગું આપણે જોડાઈ જવાનું છે. તો હવે ગોપાલભાઈ જાય છે એની રૂમે, કારણ કે ત્યાં મારા બેન છે એકલા છે એટલે જવું પડે.
એમાં હું કીધા વગેરે હાલ શું કહેવાય, અમીરભાઈનો ફોન આવી ગોપાલભાઈ જવું છે બગદાણા.
હા
મેં કીધું હાલો જવાનું છે ને, એટલે ઇમર અર્જન્ટ કન્ફર્મ કર્યું ને અર્જન્ટ ભાઈ મેં કંઈ કીધું નથી, કોઈને ખબર નથી હું અહીંયા છું એમ.
ગોપાલભાઈ કઈ ફોન બોન.
અને વિડીયોમાં મળીએ હવે આગળ, અથવા તો વિડીયો અહીંયા ધ્યાન કરીએ. પણ હારો હાલો જઈએ છીએ આગળ, કદાચ વિડીયોમાં રહેશો તો ઘેરે જઈને જોઈએ અમારા મેડમના રિએક્શન કેવા છે એમ.
હા, તો તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને ખાસ કરીને તો કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો.
અને મળીએ આગળ.